બોગસ દસ્તાવેજ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અમદાવાદથી ઝડપાયો. પોલીસથી બચવા રાજસ્થાન, મહારાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં નાસભાગ કરતો. ત્રિપુટીમાંથી બે ઝડપાયા, હજુ એક ફરાર. વીજલાઇન ડ્રીલ કરતા ગેસ લાઇન ફાટી, આગમાં બે બાળક સહિત ચાર દાઝ્યા. યમન જઈ રહેલું જહાજ સમુદ્રમાં ડૂબ્યું. કોસ્ટગાર્ડ દ્વારા નવ ક્રૂ સભ્યોનો બચાવ. ખલાસીઓને આજે સવારે નવ વાગે પોરબંદર જેટી પર લાવવામાં આવશે. મનસુખ સાગઠિયા સામે ગૃહ વિભાગની મોટી કાર્યવાહી. રાજકોટના પૂર્વ ટીપીઓ ની ત્રેવીસ પોઈન્ટ પંદર કરોડની મિલકતો ટાંચમાં લેવા આદેશ. કાયદેસરની આવક કરતા છસો અઠ્યાવીસ ટકા અપ્રમાણસર મિલકત. મનમોહન સિંહના રાજકીય સન્માન સાથે આવતીકાલે અંતિમ સંસ્કાર. મોદી, અમિત શાહે અંતિમ દર્શન કર્યા. પીએમએ કહ્યું, ડોક્ટર સાહેબનું જીવન તેમની પ્રામાણિકતા અને સાદગીનું પ્રતિબિંબ. કચ્છમાં ધૂંધળું વાતાવરણ યથાવત. નલિયામાં પારો ઉંચકાતા દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજ અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રીએ રાજ્યમાં બીજા ક્રમે ઠર્યું. ભુજના ખાવડથી લોરિયા વચ્ચેના ધોરીમાર્ગ પર અજાણ્યા વાહનને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. માધપર પોલીસે કાર્યવાહી હાથ ધરી. પાટણ બાળ તસ્કરી કાંડ, સાંઈ કૃપા હોસ્પિટલના મેનેજરના જામીન ના મંજૂર. રાધનપુર પાલિકામાંથી બાળકનું ખોટું બર્થ સર્ટી મેળવવાનો આરોપ હતો. આરોગ્ય વિભાગનો કર્મચારી પોલીસના શકંજામાં. લાખોની સંખ્યામાં ખોટા આયુષ્માન કાર્ડ એપ્રુવ કર્યા. દસ દિવસ પહેલા પકડાયેલી ગેંગ સાથે કનેક્શન નીકળ્યું. સરકારી શાળાના વિદ્યાર્થીઓ ઓલિમ્પિક માટે તૈયાર થશે. સુરતમાં પ્રથમવાર સરકારી શાળાના વિદ્યાર્થીઓ swimming, hockey, judo, karate, basketball સહિતની રમત રમશે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.